નમસ્કાર મિત્રો, આપણો ગુજરાતનો ટહુકતો મોરલો આજે ભલે એ અવાજ છે એ દબાઈ ગયો હોય, પરંતુ આ અવાજને ફરી આપણે જીવંત બનાવવાનો છે. અને દિયોદર તાલુકાનું ઓગળધરાનું એક રતન એટલે શ્રવણભાઈ ડાભી. કેમ છો, મજામાં?
જય માતા, જય માતા.
જાણીતો ચહેરો છે. બનાસકાંઠામાં એક સમય શ્રવણભાઈની ડાભીની કેસેટ રિલીઝ થાય ને એટલે લોકો લેવા માટે પડાપડી કરતા, કારણ કે એ ગીતો જેવા હતા. શ્રવણભાઈ, અત્યારે શું કરો છો?
અત્યારે તો ગામમાં રેકોર્ડિંગ સ્ટુડિયો છે અને ખેતીનું કરીને ગાવાનું
નાના નાના કાર્યક્રમો મળે એ કરવાના,
અને હવે નવરાત્રિના કાર્યક્રમ કરવાનો.
ભવિષ્યમાં ટોપ લેવલના કાર્યક્રમો કરવા માટે સક્ષમ છો ને?
હા,
મળી જાય તો કરી નાખશો ને?
હા, કરી નાખ.
આપણે એ લેવલ સુધી ફરીવાર જવું છે, ફરી એ સંસ્કૃતિને આપણે જીવંત કરવી છે.
તમારી દયા, તમારી દયા.
ના, દયા ઉપરવાળાની કુદરતની, મારે તમને સહકાર આપવો છે, કારણ કે તમે મારા વિસ્તારના છો. આ શ્રવણભાઈ ડાભી છે, સંસ્કૃતિના બહુ ગીતો ગાયા, આપણી સંસ્કૃતિને ટકાવી રાખવાનું ખૂબ મહત્વપૂર્ણ કામ કર્યું છે ઉત્તર ગુજરાતમાં.
સાચી વાત.
એટલે આજે એમની મુલાકાતે ગયો તો ખૂબ મજા આવી એમની સાથે. પણ એક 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 નાનકડા દિલના વ્યક્તિ છે, ભોળા મનના વ્યક્તિ, ક્યાં ભોળવાઈ ગયા ખબર નથી, પરંતુ ઉત્તર ગુજરાતનો જે તે સમયે મણિરાજનો દસકો હતો ને ત્યારે શ્રવણ ડાભીનો પણ દસકો હતો. નમસ્કાર.